આપણે ત્યાં એવું કહેવાય છે કે જે પોલીસ છે તે મિત્ર પણ સારો નહીં અને દુશ્મન પણ સારો નહીં. તે મિત્ર થાય તો પણ કનડે અને દુશ્મન થાય તો તમારું ધનોત પનોત કાઢે તેવી આ વાત છે. વાત એવી છે કે પોલીસ સામાન્ય માણસને તો કનડે, પણ પોલીસ કોઈ વીઆઈપીને પણ કનડી જાય અને તે પણ કોઈ સામાન્ય માણસને નહીં, તે આનંદીબેન પટેલના જમાઈને પણ પરેશાન કરી જાય તેવો કારસો ગુજરાતના એક આઈપીએસ અધિકારીએ ઘડ્યો હતો. તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટની. આમ તો નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ ઘણા બધા છે અને નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ હોય કે ના હોય, પણ ઘણા બધા અધિકારીઓ આ નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે કંઈ પોતાના પાસા ઉલટાના સુલટા અને સુલટાના ઉલટા પણ નાખી છે. આવી જ એક ઘટના એટલે કે gandhi ashram, નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ કે આલિશાન આશ્રમ હોય. ગાંધી ભલે ગરીબીમાં જીવ્યા, જન્મ્યા અને મૃત્યુ પામ્યા, ગાંધીજી સાદગીમાં રહ્યા અને સાદગીના હિમાયતી રહ્યા. પણ હવે નરેન્દ્ર મોદીની ઈચ્છા થઈ કે ગાંધીનો આશ્રમ ભવ્ય હોય અને ભવ્યતા માટે ત્યાં રહેલી સંસ્થાઓ અને ત્યાં રહેલા ગરીબોના મકાનો હટાવવા અનિવાર્ય હતા. એટલે ગુજરાત સરકારે ગુજરાતના એક બાહોશ આઈપીએસ અધિકારી ગૌતમ પરમાર આઈપીએસ અધિકારી છે, તેઓ પોતાને ટ્રબલ શૂટર માને છે અથવા તેમના મિત્રો તેમને ટ્રબલ શૂટર માને છે. તેમને ટાસ્ક સોંપવામાં આવ્યું કે ગાંધી આશ્રમની સામે રહેલા મકાનો તમારે ખાલી કરાવવાના છે, સંસ્થાઓ ખાલી કરાવવાની છે. મકાનોમાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તો મોટાભાગે ડરી ગયા અને મકાનો ખાલી કરી દીધા. પણ એક સંસ્થા જેનું નામ છે safai vidyalaya, આ સફાઈ વિદ્યાલયના સ્થાપક એટલે આનંદીબેન પટેલના વેવાઈ સ્વર્ગસ્થ ઈશ્વર પટેલ આ સફાઈ વિદ્યાલયના સ્થાપક, અને તેમણે આખા ગુજરાતની અંદર સફાઈના સંદર્ભમાં, ખાસ કરી શૌચાલયના સંદર્ભમાં જે કંઈ કામ કર્યું એટલે તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે ઈશ્વર પટેલ આ દુનિયામાં નથી, પણ તેમના દીકરા jayesh patel આ કામ બખૂબી સારી રીતે નિભાવી રહ્યા છે. એટલે jayesh patel એટલે Anar Patelના પતિ અને આનંદીબેનના જમાઈ થાય છે.
jayesh patelની ઈચ્છા એવી હતી કે સફાઈ વિદ્યાલયનું જે ઇમારત છે, જે સંસ્થા છે, એ બચી જાય તો સારું. તેઓ રાજ્યપાલના જમાઈ હોવાને કારણે તેઓ થોડીક ટક્કર ઝીલવા માટે તૈયાર હતા. આ દરમિયાન સમાંતર એક ઘટના ઘટે છે. ઘટના એવી ઘટે છે કે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં એક નશાબંધી મંડળ આવેલું છે. આ ટ્રસ્ટ છે. આ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પ્રમુખ vivek desai છે. વિવેક દેસાઈએ બે હજાર એકવીસમાં ગુજરાત નશાબંધી મંડળનો ચાર્જ સંભાળ્યો ત્યારે તેમને અંદાજ આવ્યો કે તેમની પૂર્વના ટ્રસ્ટીઓએ ઘણી બધી ગોલમાલ કરી છે, ઘણી બધી ગરબડો કરી છે. તેમાંની એક ગરબડ એટલે બે હજાર ને તેરમાં પ્રકાશ અગ્રવાલ નામની એક વ્યક્તિને બાર કરોડ રૂપિયા ચેકથી આપ્યા અને એ બાર કરોડ એટલા માટે આપ્યા કે જમીન નશાબંધી મંડળ ખરીદવા માગતું હતું. આ પ્રકાશ અગ્રવાલનો દાવો હતો કે અત્યારે જ્યાં રાણીપનું એસટી સ્ટેન્ડ છે તેની પાછળ એક વિશાળ જમીનનો પટ્ટો છે, આ જમીન તેમની માલિકીની છે, એટલે નશાબંધી મંડળના તત્કાલીન ટ્રસ્ટીઓએ તેમને બાર કરોડ રૂપિયા આપ્યા અને જમીનની જ્યારે માગણી કરવામાં આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ મૂળ જમીન જે છે એ સફાઈ વિદ્યાલયની એટલે કે ગાંધી આશ્રમનો હિસ્સો છે. તેમની પાસેથી પહેલાં કોઈ પંચમહાલના ટ્રસ્ટે ખરીદી અને ત્યાર પછી પ્રકાશ અગ્રવાલે ખરીદી. પણ આ જમીન ખરીદ વેચાણ કરતી વખતે ચેરિટી કમિશનરની મંજૂરી જોઈતી હતી, તે લેવામાં નહોતી આવી, એટલે આ જમીન પ્રકાશ અગ્રવાલ નશાબંધી મંડળના નામે ન કરી શક્યા. આ ઘટનાને દસ વર્ષનો સમય વીતી ગયો, એટલે કે બે હજાર ત્રેવીસમાં આ મામલે વિવેક દેસાઈએ પ્રકાશ અગ્રવાલ પાસે અનેક વખત બાર કરોડ રૂપિયાની ઉઘરાણી કરી, પણ તેમણે આજે આપું કાલે આપું એમ કહીને ચેક આપ્યા. એ ચેક પણ પાછા ફર્યા, બાર કરોડ રૂપિયાના ચેક પાછા ફરે છે. આ મામલે vivek desai અમદાવાદ પોલીસ કમિશનરને એક અરજી આપે છે. આ અરજી પણ નિયમ પ્રમાણે પહેલાં કારંજ પોલીસ સ્ટેશનમાં જાય છે, પછી રાણીપ પોલીસ સ્ટેશનમાં જાય છે, પછી વાડજ પોલીસ સ્ટેશનમાં જાય છે. આમ અરજી જેમ બિલાડી સાત ઘર ફરે એમાં અરજી પણ લાંબો ટાઈમ ફરતી રહી. આખરે આ અરજી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી અને જેવી અરજી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે આવી એની સાથે આઈપીએસ ગૌતમ પરમારને એવું લાગ્યું કે તેમને જેકપોટ લાગ્યો છે, તેમના હાથમાં જે પત્તા છે તેમાં બધા જ એક્કા આવી ગયા છે. તેનું કારણ એવું હતું, આ સમાંતર ચાલતી ઘટના છે. એક તરફ jayesh patel સફાઈ વિદ્યાલયની ઇમારત ખાલી કરવાનો ઇનકાર કરી રહ્યા હતા, જ્યારે ગૌતમ પરમારનું ટાસ્ક હતું કે આ મકાન તેમને ખાલી જોઈએ છે. બસ આ અરજીનો ઉપયોગ તેમણે કરવાનું નક્કી કર્યું. આ મામલે અરજી લાંબો સમય પડી રહી, પ્રકાશ અગ્રવાલનું પણ નિવેદન થઈ ગયું, પોલીસ આગળ વધતી નહોતી ને અચાનક એક દિવસ પોલીસ ઉત્સાહમાં આવી જાય છે અને વિવેક દેસાઈની જે ફરિયાદ હતી બાર કરોડની, તે મામલે ફરિયાદ પણ નોંધાઈ જાય છે. ગુનો નોંધાયા પછી હવે રમત શરૂ થાય છે. હવે આ મૂળ જે જમીન છે સફાઈ વિદ્યાલયની હતી. મેં પહેલાં પણ કહ્યું કે safai vidyalaya પાસેથી પંચમહાલના ટ્રસ્ટ પાસે જાય છે, પંચમહાલના ટ્રસ્ટ પાસેથી એ પ્રકાશ અગ્રવાલ પાસે આ જમીન જાય છે. ગૌતમ પરમારના મનમાં એક કીડો સળવળ્યો અને વિચાર આવ્યો કે આ મામલે તે જયેશ પટેલને ભીસમાં લઈ શકે છે. એટલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બે અધિકારીઓને મોકલવામાં આવે છે જયેશ પટેલને ત્યાં અને કહેવામાં આવે છે આ એફઆઈઆર છે, અત્યારે તો આમાં પ્રકાશ અગ્રવાલ આરોપી છે, પણ ભવિષ્યમાં તમે પણ આરોપી થઈ શકો, કારણ કે આ જમીન ચેરિટી કમિશનરની મંજૂરી વગર તમે વેચી છે. આમ બે ઇન્સ્પેક્ટરો ક્રાઇમ બ્રાન્ચના દસ કલાક સુધી સવાલ જવાબ કરતા રહે છે. ઈરાદો એટલો જ હતો કે જયેશ પટેલને ડરાવવાના છે અને તેવું જ થયું. દસ કલાક પછી અચાનક ત્યાં ips Gautam Parmar પ્રગટ થાય છે, જાણે વિષ્ણુનો અવતાર થયો હોય તે રીતના, અને આ બંને ઇન્સ્પેક્ટરોને ધમકાવી નાખે છે કે તમે કોને પૂછીને આવ્યા? ખરેખર તો તેઓ ગૌતમ પરમારની સૂચના જ પ્રમાણે આવ્યા હતા, પણ તેઓ ધમકાવે છે જયેશ પટેલની હાજરીમાં, કોણ છો તમે, કેમ આવ્યા છો, નીકળી જાઓ, કેટલા સારા માણસને તમે પરેશાન કરો છો. અને બે ઇન્સ્પેક્ટરો મૂછમાં હસતા હસતા ત્યાંથી નીકળી જાય છે. અને પછી ગૌતમ પરમાર ઈચ્છે છે એવા બધા જ કાગળ ઉપર સહી કરવા jayesh patel તૈયાર થાય છે. સફાઈ વિદ્યાલયનું મકાન, ઇમારત ખાલી થાય છે. આમ આ મામલે જયેશ પટેલને ડરાવવામાં ગૌતમ પરમારે આ એફઆઈઆરનો ઉપયોગ કર્યો. આ ઘટના પછી તરત રાજ્યપાલ anandiben patel પણ તાત્કાલિક ગુજરાત દોડી આવે છે, કારણ કે પોતાની પોતાના જમાઈની આબરૂનો સવાલ હતો. આ મામલે તેઓ કંઈ પણ કરવા તૈયાર હતા, પણ આખરે jayesh patel થાકી ડરી હારીને સહીઓ કરી આપે છે, ઇમારત ખાલી કરવાની તૈયારી બતાડી દે છે. વાત અહીંયા અટકતી નથી. હવે વાત ત્યાં આવીને અટકે છે કે આ મામલે ફરિયાદ નોંધાઈ ગઈ છે, પ્રકાશ અગ્રવાલની ધરપકડ પણ થઈ ચૂકી છે. પ્રકાશ અગ્રવાલ અત્યારે જામીન ઉપર છે. હવે આની એક ચાર્જશીટ કરવાની હોય નિયમ પ્રમાણે, પણ ક્રાઇમ બ્રાન્ચ કોઈ અગમ્ય કારણસર ચાર્જશીટ કરતું નથી, કારણ કે તેમને જે અજાણી શક્તિ સૂચના આપે છે તે અજાણી શક્તિ એવું કહ્યું છે કે પ્રકાશ અગ્રવાલની વિરુદ્ધ ચાર્જશીટ કરવાની નથી, એટલે ચાર્જશીટ નથી થતી. હવે ખબર નહીં ગૌતમ પરમારને પ્રકાશ અગ્રવાલ સાથે પ્રેમ થઈ ગયો છે કે પ્રકાશ અગ્રવાલને બચાવનાર કોઈ અજાણી શક્તિ પાછી મદદ કરી રહી છે. તો આ છે ઘટના. એટલે ચિંતા ના કરતા, પોલીસ તમને ડરાવે ધમકાવે તો યાદ રાખજો કે પોલીસ Anandiben Patelના જમાઈને પણ ડરાવી અને ધમકાવી શકતી હોય તો તમે અને હું તો સામાન્ય માણસ છીએ, આપણું તો કંઈ જ ન થાય, કારણ કે આ ગુજરાત મોડલ છે. તો આ જ પ્રકારની ઘટનાઓ જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો તે પહેલાં ભારત માતા કી જય બોલજો, કારણ કે ગુજરાતમાં તો આવું ચાલતું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.